Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના તાજે તાજા વ્લોગમાં. તો ફિલહાલ આપણે અત્યારે છે ગામમાં. કાલે જ્યાં સાંજે આપણે વ્લોગ પૂર્ણ કર્યો હતો ત્યાંથી જ અત્યારે સવારે ચાલુ કર્યો છે. તો અત્યારે આપણું ટ્રેક્ટર બધું અહીંયા છે, બરાબર. તો હવે અત્યારે ટ્રેક્ટરનો એક ફેરો કરવાનો છે બ્લોકનો, પછી એટલો પટો પૂરો કરવાનો હોય, બરાબર. જો અહીં ટ્રેક્ટર પડ્યું યાર, ટ્રેક્ટર ગાડીને બે અહીંયા પડ્યું છે આપણે, બરાબર. એક ફેરો કરવાનો હોય અને બ્લોકનું કામ થોડું અહીંયા રહ્યું હોય, બાકી બીજો પટો લેવાનો હોય, એની હજી વાર લાગીએ. તો ચલીએ આગે આગે દેખે જઈએ હોતા હે ક્યા. તો આપણે અહીંયા હાલે છે બ્લોકનું કામ ને જો અહીંયા એક બ્લોકનો ફેરો ફેરો ખાલી કરી નાખ્યો છે અને હવે આમાં નળિયું એક ભાઈ નાખે છે, બાકી રહી ગઈ હતી. બાકી જો આ બાજુ કમ્પ્લીટ બ્લોક ફિટ થઈ ગયા અને આ બાજુ હવે બાકી છે, બરોબર. રેતી ભરવા ગયા છે ટ્રેક્ટરની ટોલીમાં, બરોબર. જો આ બાજુ કાંકરી કમ્પ્લીટ પાથરી દીધી અને હવે આ બ્લોક ફિટ કરતા જશે ને તો તમારા પપ્પા છે ને બીજો ઓલી રેતી ઠલવીને બીજા બ્લોક અહીં નાખી જાય. કઈ રીતે હોય ખબર? જો આ બ્લોક હોય, બ્લોકની હેઠે આ છે ને ઝીણી કાંકરી હોય અને ઝીણી કાંકરીની હેઠે ઓલું છે ને આપણે જાડી મેટલની કાંકરીને સિમેન્ટ નાખી પીસીસી કરવાનું હોય. એટલે સૌપ્રથમ ખોદીને પછી પીસીસી, પછી એના ઉપર ઝીણી કાંકરી, પછી આવે એની માથે બ્લોક. જો આવી કાંકરી આવે હવે હેઠે, બરોબર, જાડી, બરોબર. પછી આ રીતે બ્લોક નાખતા જવાના હોય. જો અહીંયા હવે મારા પપ્પા રેતીનો ફેરો ખાલી કરી ગયા છે ને હવે એ બ્લોકનો ફેરો ભરવા માટે જાય છે ખંભાળિયા. અત્યારે હું આવ્યો છું ગૌચરે. જો અહીંયા ક્યાંક એક વાછડી પડી ગઈ છે, ક્યાં પડી ગઈ ખબર નથી. ફોન આવ્યો મને એટલે ખાલી આવ્યો હું તો એ ભાઈ આવે બહાર આવે. બાકી આ બધી જો કેમ બેઠી બધું. જો આ છે ગૌચરો મસ્ત મજાનો. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. મારા મમ્મી જો ઘઉં સાફ કરે છે, દેખાડું યાર, આ ઘઉં સાફ કરે. હું આ લઈ
ઘઉં સાફ કરી ભાઈ, આથી જાજા થયા ના હોત તો કઈ કાંઈ નથી, ચોખા ના કરવા પડત ને.
ઘઉં આપણે ટોલી એક થયા. જો આ રહ્યા અહીંયા પડ્યો છે આ અહીંયા જો ઓલી થઈ ગઈ છે એ ઘઉંની ઢાંકી દીધી. અહીંયા
દોઢ વીઘામાં એટલા થયા છે, એટલા થયા ના હોત ને
દોઢક વીઘામાંથી ટોલી એક જેટલા થયા છે. અને અને હાલો હવે ઓલી કારેલી ઉગી કે નહીં દેખાડી દઈ.
કરવા વચમાં લાગે.
આપણે આવી ગયા છે કારેલીના ખેતરમાં. જો ઉગી છે કારેલી, દેખાડો. જો હરી, જો આ કારેલી છે જે અહીંયા ઉગી ગયું, બરાબર. અમુક જગ્યાએ હવે નીકળે છે, જો અહીંયા કોટો નીકળે. જો આ કારેલા, જો તો હેના ટીપક ઉપર વાવી છે આપણે, મસ્ત મજાની કારેલી ઉગી ગઈ છે. કોક કોક હજી નીકળવાની બાકી છે. બાકી આમાં એક વસ્તુ શું થાય ખબર? ટીપકની નળીઓ છે ને કતડીને કાપી નાખે. જો અહીં કાપી નાખી હતી, જો આ દેખાય ને, ને અહીંયા હે ને ટીપકની નળી અહીં કાપ નાખી હતી અહીં ઓલા. પછી જો આ બધા પાણી થયું, ખિસકોલા હોય ને પાણી પીવા હાટું કાપી નાખે. મસ્ત મજાનો લીમડો છે, કેમ હે લીમડાનો છાંયો. જો આટલીક વાવી છે આપણે, અડધા વીઘાની હશે અંદાજે. બાકી જો અહીંયા બખાઈ છે આપણી, મસ્ત મજાના કાતરા છે, બહુ મીઠા છે, ખાવાની ભારી મજા આવે. બાકી ક્લિયરિટી ભાઈ આ ફોનમાં ભારી આવે, એક નંબર. જો અહીંયા આપણું હલર પડ્યું છે, કમ્પ્લીટ બધું હાલી ગયું. ઘઉં ચોખા કરવાનું હાલે છે. મારા મમ્મી જો ઘઉં ચોખા કરે. જ્યારે મસ્ત મજાના કાતરા જો, ફૂલ મીઠા હે ભાઈ, કંઈ વાત જ ના પૂછો. જો રહ્યો હજી તો આમાં જો રહ્યો, આ રીતે બહુ જાજા છે તો ઉતાર લઉં બરાબર. અહીંયા રહ્યો એટલા કંઈ જાજા બાજા નથી, ઊંચા છે પણ એ ઊંચા અપડાય એમ નથી. તો કેટલા જેડા જેડા એટલા કાતરા જેડા હે, મસ્ત મજાના બહુ મીઠા છે. અને ટીપકમાં એક વાંધો આવે છે, અત્યારે ઉનાળો છે એટલે શું કહેવાય પાણી બહુ જડે નહીં, એટલે ખીલખોડા ને બધા ઉંદેડાને પાણી પીવા હાટું નળિયું કાપી નાખે. એમાં પછી છે ને ઓલું જોઈન્ટર મારવું પડે. હાલો હવે આમાં છે ને ટીપક કમ્પ્લીટ ચાલુ કરી દઈએ અત્યારે. વાહ શું વાત છે, બદામ મળી ગયો ભાઈ. આપણે બગીચામાં કંઈ ઘટે જ નહીં. બીજી જડી ગઈ હવે છે, હવે છે નહીં. અને જો બધા પાંદડા ખરી ગયા, એકદમ લીલી લીલી છમ જેવી છે. કેમ બાકી હવે રોંઢા જેવો સમય થઈ ગયો છે અને પાછો આવી ગયો છું હું ગૌચરે, બરાબર. જે ઓલો ડૉક્ટર બોલાવીને આપણે જે વાછડાના ઇન્જેક્શન માર્યું હતું એ આ વાછડો છે. અને અત્યારે મસ્ત મજાનો ઊભો થઈને જો અહીંયા આવતો ને હું બેઠો હું, હોજા ઘણો ઓછો થઈ ગયો છે. પછી હવે જોઈને જોઈને શું થાય, બરાબર. તો બ્લોગમાં બને. અત્યારે હે ને ગાયને ઓલી દવા બવા પાઈ દીધી હતી, પછી પાછો બીજી વાર અત્યારે ડૉક્ટર બોલાવ્યો, બરાબર. તો એ દવા બવા કમ્પ્લીટ પાઈ દીધી બીજી વાર. અને પછી આવ્યો છું, હવે હું જાઉં છું જુવાનગઢ નાસ્તો કરવા લેવા માટે. ને નાસ્તાના સ્પોન્સર છે, હાલો ના નામ નથી કહેવું સ્પોન્સરનું, આપણે નથી કરાવતા, એક બીજો ભાઈબંધ કરાવે, મને કે લઈ આવી દઉં. તો હું નાસ્તો લેવા જાઉં છું ને વચમાં ખોડિયારમાંનું મંદિર આવે છે, બરાબર. તો દર્શન કરી લ્યો, હું કરી લ્યો. તો આ છે ખોડિયારમાં, બરાબર, કરી લ્યો દર્શન. તો દર્શન કરી લીધા છે અને હવે જો સિનેમેટિક નાખું કેવા આવે કે ટ્રાય કરી ફર્સ્ટ ટાઈમ.
સુગંધ તો મસ્તી ની આવે હીરા, બહુ મસ્ત આવે સુગંધ.
એવું છે? શું ખાવ છો?
હાકટેટી ને તરબૂચ.
<laughs> ચાલો હાકા ટેટી કે તરબૂચ ખાવું હોય ને હું કેરીઓ અહીં ઘણી છે.
અટાણ જી જી સીઝન હોય, કેરી ની આવે ત્યાં કેરી ખાવું.
એ કેરીઓ ખરી ગયો જો તમે.
ખરી ગઈ એટલી
હજી આ ઈંડોરા ઉપર પડી છે, બરાબર.
ચૂલા ઉપર એટલી પડી, એટલે એ વાં ઢગલો પડ્યો,
હા, એક આ ઢગલો તો હે ને સુકાઈ ગયો.
એટલી રહી જાય ને.
હા, તો હેને ઘણી કેરીઓ થાય.
જો વિરન ને કામ નથી ઉકલતું તો રેકડી ઠાલી ફેરવે, ભરતી ફેરવે તો હજી એમ થાય કે આ કઈ કામ કરે.
ધંધો છે આપણો ફેરવવાનો.
આવો ધંધો હોય.
હાલો દસ દસ રૂપિયા હાલો.
અમને બેહાડી જત થાય દસ રૂપિયામાં. આ ઘઉં વાવલવા ઘઉં વાવલવા આ ગઈ રેકડી નહીં, તાર બાપુ આખણી આવી તો કઈ સર્વિસ થઈ જાય.
સંભાળીએ મૂકી ગયા. ખાલી દસ રૂપિયામાં એ ભાઈડા કોઈ દી કામ ના કરે, સમજ્યા તમે?
એ રેકડીમાં બર કરવા તાર ઘઉં ના લોયા વાવલવા હારા.
ના બાપુ આવતા આજે શું કરવાનું? હાલો કરવા લાગો.
તાર બાપુ.
તો હું એમ કહેતો હતો ને કે ભાઈડા કોઈ દી કામ ના કરે, બરોબર? એમાં એવું થયું, મારા બાપુ તરત આવી ગયા એટલે મારે એમ ઘાય ઘાય ને લોહિયા પકડવા માંડ્યા હતા. તો ચાલો હવે હે ને આપણે આ વિડીયોના એન્ડ કરી નાખીએ. અને રિલાયન્સમાં મસ્ત મજાની ભરતી આવી છે, બરોબર? કોઈને પણ જવું હોય તો કહેજો. બાકી ફોન બોનની કંઈ તમારે ઘટે નહીં, ફોન બોન હું અંદર લઈ જવા દઈ, બરોબર? આપણે કહી દઈએ એટલે બધું થઈ. તમારા ભાઈ નાની દુનિયામાં તમારા ભાઈનું બહુ મોટું બધું નામ છે યાર, તમે કોઈ સમજતા નથી, બરોબર? ફોન બોન લઈ જાઓ અને રવિવારની હાજરી આ ડાંગરભાઈ પુરાવી દે તમને. ખાલી જવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર ખાલી તમે મેસેજ કરો મને. તો ચાલો મળશું નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.